કૃપા કરો માતાજી, મારું નામ પૂર્ણિમા છે અને હું બાજુના ગામડેથી આવી છું. મારી દીકરીના લગ્ન કરવા માટે આખું ગામ ખંખોળીને છોકરા જોઈ નાખ્યા, પણ કોઈ હા નથી પાડતું. જ્યોતિષનું કહેવું છે કે આની કુંડળીમાં મંગલ દોષ છે, જેથી આની સાથે લગ્ન કરનારા છોકરાનું મૃત્યુ થઈ જશે અને આ જ કારણે મારી દીકરીના લગ્ન નથી થઈ રહ્યા.
મારા પર શ્રદ્ધા રાખી અહીંયા આવી ગઈ છે તો હું તને વચન આપું છું કે હું તારી દીકરીના લગ્ન અવશ્ય કરાવીશ.
તમારી ઘણી કૃપા મહાદેવી.
હિંમત ના હારતા.
ચાલ દીકરી.
જાઓ.
માતાજી, મારા પતિને વ્યવસાયમાં નુકસાન થઈ રહ્યું છે. આપ જ કહો, એમણે શું વ્યવસાય કરવો જોઈએ?
આજથી તારો પતિ જે પણ વ્યવસાય કરશે તેમાં ઉન્નતિ થશે. આજથી બધા દોષ નાશ પામશે. જા.
જય માતાજી.
જાઓ.
બધાની કુંડળી બતાવી દીધી, હવે જરા આની કુંડળી પણ બતાવ. જા દીકરી.
આ દુનિયામાંથી પાપનો અંત કરવા એક સાચા માણસની લડાઈ થશે. ન્યાયાલયમાં ચુકાદો જશે. આ લડાઈમાં એ શું પામશે શું ખોશે નથી જાણતો, પણ તને જરૂર ખોઈ બેસશે. તને ખબર છે શા માટે થશે? તારા મંગળસૂત્રના કારણે. એ મંગળસૂત્ર નથી, કાળ છે. થશે, જરૂર થશે. આ સનાતન સત્ય છે અને આજ ભવિષ્યવાણી છે. આવું કહ્યું માતાજીએ?
આજ કહ્યું હતું, સાંભળીને હું પણ ગભરાઈ ગઈ.
આખા ગામ માટે સારી વાણી અને પોતાની બહેન માટે આવી વાણી કરી તે.
અરે ત્યારે જ મારું મોઢું બંધ કરી દેવું તું.
અરે તમે પોતે જ કીધું, કેવી રીતે મોઢું બંધ કરીએ?
તારી આવી ભવિષ્યવાણીથી એને કેટલું દુઃખ થઈ રહ્યું છે ખબર છે તને?
મને જરાય દુઃખ નથી થઈ રહ્યું. અને દાદીમાં, વારંવાર એકની એક વાત કરીને ભાઈને ટેન્શન શું કામ આપો છો? ચાલો જાઓ અહીંયાથી. તમે ચાલો ભાઈ. એ ભાઈ, શું કામ આટલું વિચારો છો? જે પણ કહ્યું છે એ માતાએ કહ્યું છે ને? અને હું ક્યાં કોઈ માતાની વાત સાંભળવાની છું? હું તો માત્ર મારા ભાઈની વાત સાંભળું છું. બાકી માતાને ભલે જે કહેવું હોય તે કહે, હું નથી સાંભળવાની.
બેન કહે છે હું મોટો છું, પણ મારા માટે તો તું જ મોટી છે. પાર્વતી પર કોઈ પણ કષ્ટ કે તકલીફ આવે તો હું તો તેની સાથે જ છું, પણ એ સમયે તારે પણ મારો સાથ દેવો પડશે.
અરે ભાઈ, તમે જરાય ચિંતા ના કરો. મંદિરમાં લગ્નની વ્યવસ્થા અમે કરી રાખશું. બધું સારી રીતે થઈ જશે ભાઈ.
હે ભગવાન, મારી બહેનને સારો વર મળે એવી કુંડલી તમે મેળવજો.
અરે આડું જઈ રહ્યું છે. અરે ભાઈ,
સોરી, તમારો હાથ આડો જઈ રહ્યો હતો એટલે મેં વિચાર્યું કે એને સીધું કરી નાખું. તમે જે માંગ્યું એ સારું હશે તો એ તમને જરૂર મળશે. આગળ તો ભગવાનની મરજી.
ભાઈ, તમે ઉઠી જાઓ, અમે બનાવી લઈશું રેખા.
ઠીક છે, હું નીકળું.
હા.
એ ચાલ હવે.
હા,
હવે તારી બનાવેલી રેખાથી તારા ભાઈને સારી છોકરી મળી જાય એવી પ્રાર્થના કરજે.
હે ભગવાનજી, મારા ભાઈને એક સારામાં સારી છોકરી મળી જાય.
આ તો પાકી ભાભી બનવાની. ભાઈ, ભાઈ, તમને શું થઈ ગયું?
હમ હમ હમ
મંદિરમાં આવા નખરા ના કરવા જોઈએ.
હમ હમ.
આરતીનો સમય થઈ ગયો છે.
સાંભળ દીકરી, તારી રેખા મળી ગઈ. તારા ભાઈને સારી છોકરી મળી જશે. ચાલો હવે જઈએ, ચલો.